આજે આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને ઉત્તર ગુજરાતના પાટીદાર આગેવાન કે જેમણે પાટીદાર યુવા અગ્રણી છે એમાં કામ કર્યું છે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં કામ કર્યું છે, વિવિધ સમાજલક્ષી સેવાઓ અને સંસ્થાઓમાં કામ કર્યું છે, વર્ષો સુધી જનસેવામાં ભાગીદાર કરી છે એવા નરેશભાઈ પટેલ જે મહેસાણાના છે, તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું એમને દિલથી આવકારું છું. મિત્રો, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે કામની રાજનીતિથી આગળ વધી રહી છે. આમ આદમી પાર્ટી જ્યાં જ્યાં આગળ વધી રહી છે, જે લોકો એમાં જોડાઈ રહ્યા છે, બહુ મોટું પુણ્યનું કામ કરી રહ્યા છે. અત્યારે તમે જુઓ, અહંકારી શાસન થઈ ગયું છે રાવણ જેવું, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, શિક્ષણ આરોગ્ય છે એ તળિયે ગયું છે અને દારૂ ને ડ્રગ્સ ટોપ ઉપર છે. આજે તમામ લોકોએ જેમણે જેમણે ભાજપને મત આપ્યા છે, ભાજપ રિવર્ટ એને આપી રહી છે. શું ખબર છે બદલો શું આપી રહી છે? એના દીકરાઓને એક તો અભણ રાખી રહી છે, શિક્ષકોની ભરતી કરે નહીં અને ઉપરથી ડ્રગ્સ અને દારૂમાં એ યુવા પેઢીને બરબાદ કરી રહી છે. ત્યારે હું આજે નરેશભાઈ પટેલ અને આખી ટીમને અભિનંદન પાઠવું છું કે જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. અને આ પ્રસંગે અમારા લોકસભા પ્રમુખ મહેસાણાના ભરતભાઈ પણ સાથે છે, આખી ટીમ છે અને હું સમગ્ર ટીમને પણ અભિનંદન પાઠવું છું. સારા આગેવાનોને આમ આદમી પાર્ટીમાં આજે જોઈન કરવાનો અવસર મળ્યો છે. હું નરેશભાઈને કહીશ કે એ પણ બે શબ્દ કહેશે.
આમ આદમી પાર્ટીમાં જોડાવાનું મારી વિચારધારા એક જ છે. સામાન્ય માણસથી ઉદ્યોગપતિ સુધીનું જે આજે ભાજપ સરકારમાં જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, એ પરિસ્થિતિના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દરેક સામાન્ય માણસને બી સાચવે છે અને એમની વિચારધારા છે કે ભાઈ ઉદ્યોગપતિઓથી સામાન્ય માણસ સુધીની કે ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, તો દરેકની દરેક સુવિધા પૂરી પાડવાનો એમનો એક નિર્ધાર છે. એની વિચારધારાની સાથે અમે જોડાયેલા છીએ. અને અત્યારે જે સ્ટેડિયમનું નામ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલ હતું, એનું નામ બદલી અને નરેન્દ્ર મોદી જે નામ રાખેલું છે, એ પાટીદાર અત્યારે હાલ જે ખુલ્લા બહાર નીકળી અને આનો વિરોધ કરવો જોઈએ અને જે નામ સરદાર વલ્લભભાઈ પટેલ હતું એ નામ રાખવું જોઈએ. અને જો નરેન્દ્રભાઈનું નામ જો રાખવું હોય તો નવું સ્ટેડિયમ બનાવે, એનો અમારો કોઈ વિરોધ નથી. જય ભારત.
વાહ. નરેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે.